નમસ્કાર, નમો નમઃ. કેમ છો? મોજમાં, આનંદમાં, લેરમાં, તૈયારી ને બગડા સટી ચાલતી હશે મિત્રો. જી આ મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપણી આ મસ્ત મજાની ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. અને પહેલી વાર બધાયરા હોય ને વાયા વાયા ફરતા ફરતા આવ્યા એમ કોકે કીધું હોય કે ભાઈ Abhishek Daveની ચેનલમાં જાઓ તો સબસ્ક્રાઇબ જરૂર કરજો અને મોજ આવે તો જરૂરી લાઈકડી કરજો અને તમારા મિત્રોને શેરડી પણ કરી દેજો. બરાબર? આજનો આપણો માસ્ટર પેપર ટુ છે, ગુજરાતીનું પહેલું પેપર છે. ડિસ્ક્રિપ્શનમાં મળશે, ગ્રુપની અંદર મળશે અને એપ્લિકેશનમાં પણ તમે જાશો તો ત્યાં પણ મળશે. ગ્રુપમાં જોડાવા માટે શું છે તો કે ભાઈ બ્યાસી આડત્રીસ એકાવન બાવીસ પિસ્તાલીસ એમાં જાઓ તો તમને મળી જશે અને એમ the learning એપની અંદર જાશો તો પણ તમને એ મળી જશે. તો જરાય કોઈએ મૂંઝાવાનું છે નહીં. તો આવો લેક્ચરની કરીએ શરૂઆત. આઈએમપી પ્રશ્નો છે, જોઈએ છીએ, તમે પણ જવાબ આપજો, કોમેન્ટ કરજો, મોજ આવે હા મોજા લખજો, મહાદેવ હર લખજો, ધડબડાટીને ધાણા જીરું લખજો ને ભૂકા બોલી ગયા એવું લખજો, એટલે મને મોજ આવે તમારા માટે આવું. ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ભાઈ ઘોડીની સ્વામી ભક્તિ પન્નાલાલ પટેલ, મોહનલાલ, ચંદ્રકાંત, જોરાવરસિંહ કે ગુણવંત શાહ? ભૂખથી ભૂંડી ભીખ, વાયરલ ઇન્ફેક્શન ને ચોપડાની ઇન્દ્રજાળ કોણ આવે કહી દો. અબકડ ઈમાં. આગળ ખાલી જગ્યામાં જાય પછી ખાલી જગ્યામાં શું કહે છે એ જોઈએ. પેલું ભાઈ પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ મહાભારત ખાલી જગ્યાને ભેટ મળ્યા. સૌરભ, અંકિત કે સંજય? દેવજી અને કાનજી નવજાત બાળકને ખાલી જગ્યા પાસે લઈ ગયા. વેલજી, માણેક કે મુખિયાજી? ગંદકીની ખલેલ પામનાર સંત ખાલી જગ્યા હતા. રવિશંકર, સ્વામી વિવેકાનંદ કે વિનોબા ભાવે? ડુંગર અને તેની પત્ની ખાલી જગ્યા સ્ટેશને ગાડી પકડવા માંગતા હતા. મુઝફ્ફર, આનંદપુર કે રાજપુર? આગળ સતાવધાની એટલે શું કહેવાનું છે? સંદર્ભ રખડુનો કાગળમાંથી કઈ કૃતિ અભ્યાસક્રમમાં સમાવિષ્ટ કરવામાં આવી છે કહેવાનું છે. ત્રણ ચાર વાક્યમાં મનીષાએ આ યાદ મોસ્ટ ટાઈમ લ્યો, નિર્ભયતાનો ગુણ કેવી રીતે કેળવો? રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક શા માટે મક્કમ રહ્યા? કારણ કે રાજકોટ આપણું કહેવાય ને. હિમ નદીઓ ઓળંગતી વખતે સહયાત્રીઓને કેવી તકલીફો થઈ કહેવાનું હો ભાઈ. દસ બાર વાક્યમાં જવાબ. લેખક ચંદ્રકાંત પંડ્યાના મતે ચોપડાની ઇન્દ્રજાળ શીર્ષક યથાયોગ્ય છે સમજાવો. ભૂખથી ભૂંડી ભીખ કૃતિના આધારે રાજુ રાજુ રાજુભાઈ બહુ ફેમસ છે, એની મનોવ્યથા કયો. અને ભાઈ ઢેલ ઘોડીની ખાનદાની વર્ણવો. ચલો આગળ વિભાગ બી માં જાય. આઈએમપી હવે કેતું જવાનું છે, ટૂંકું ટૂંકું ટચ ટચ આવતું જાય છે. શું કે છે? વૈષ્ણવજન તો કોણ આવે કહી દ્યો. શીલવંત સાધુને કોણ આવે? દીકરી. અને હું એવો ગુજરાતી, વિનોદ જોશી, અશોક ચાવડા, ગની દહીવાળા, ગંગા સતી અને આ ગનીભાઈ ઓલા વોન્ટેડ વાળા નહીં હો, નરસિંહ મહેતા. ચલો શીલવંત સાધુને ચિત્તની વૃત્તિ ખાલી જગ્યા હોય છે, કોમેન્ટ કરો. દયાળુ, ભક્તાધીન કે નિર્મળ સ્વચ્છ?
કોઈ વર્ષોથી ખાલી જગ્યામાં દીકરીને કોતરે છે, ખડક, જમીન કે પથ્થર? કોમેન્ટ કરજો. જંતર સાથે ખાલી જગ્યાનું નામ સંકળાયેલું છે, મહીવાલ, વિજાણંદ કે મજનુ? મજનુ. વહેણના પાણીને ખાલી જગ્યા ઝીલે છે, સાગર, કૂવો કે તળાવ? ખાસ કેજો. પછી આગળ કેજો, નરસિંહ મહેતા કેવા ભક્તજનની જનનીને ધન્ય ગણે છે? કાવ્યના અંતે કાવ્ય નાયકને કવિશ્રી જયંત પાઠકને કયો ભ્રમ થાય છે એ કહેવાનું છે. આગળ નીચે આપેલા ત્રણ ચાર વાક્યમાં એમાં પેલું કવિશ્રી ગની દહીવાલા કઈ અરજ કરે છે? હે, કોને અરજ? ચાંદલિયો દર વખતે આવે છે. લોકગીતમાં કાવ્ય નાયિકા દ્વારા કયો આનંદ પ્રગટ કરવામાં આવ્યો છે? આગળ મુરલી ઠાકુરની આંગણું મોટું શા માટે લાગે છે? દસ બારમાં જાય તો કે છે માધવને મેળવવા માટે સુરની તીવ્ર ઉત્કંઠા તમારા શબ્દોમાં કયો? આઈએમપી. કવિ શિકારીને કઈ શિખામણ આપે છે? અને ગ્રામ જીવનમાં ખેતરવાડીનું બપોર વેળાનું ચિત્રાત્મક વર્ણન કરો. આઈએમપી. હવે સી આવ્યો. હવે કોમેન્ટરી કરવાની છે, જવાબડી આપવાની છે, લાઈકડી કરવાની છે, સબસ્ક્રાઇબડી કરવાની છે અને શેરડી કરવાની છે, અંધુય કરવાનું છે. મોજ આવે તો ભાઈ આઈસ્ક્રીમ છે. હવે આઈસ્ક્રીમ તો એલા રોજ ખાતા હોય, હિમ ક્રીમ આઈસ્ક્રીમ કહી દેવાનો જવાબ. દુર્દશા, હવે આમાં તો ખબર જ છે, આ ર નો ઉપર રેફ હે ને. પરીક્ષા, પરી પ્લસ ઈક્ષા કયો આવે જવાબ કહેવાનો સાચું? ચોમાસું. બરાબર. આગળ શું આવ્યું? ચો આવ્યું, તો આગળ ચારે વાળું શું આવે જવાબ કહેવાનો? બંને શબ્દના જોડણી ભેદ. સૂત તો શું થાય? પુત્ર. અહીંયા સૂત તો શું થાય એ કહેવાનું. ભાઈ આ સંસાર સાગર તરવો સહેલો નથી વાક્યમાં અલંકાર કયો છે? ઉત્પ્રેક્ષા, રૂપક કે વયાજ સ્તુતિ. પ્રમાણિક શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? પર, પૂર્વ કે એક પણ નહીં? પ્રમાણિકમાં કહેવાનું એક. આગળ નીચેના શબ્દોમાંથી સમાનાર્થી શબ્દો શોધીને લખો. સાવધ અને મૂંઝવણ. સાવધ એટલે સમાધાન, હોશિયાર કે હત્યા, અને આયા મૂંઝવણ એટલે અકળામણ, ગેરલાભ કે ચિંતન. છાસ સંજ્ઞાનો વિકલ્પોમાંથી સાચો. છાસ સમૂહમાં આવે, દ્રવ્યમાં આવે કે ભાવમાં આવે? છાસ ગણી શકાય, તમે જોવાનું હો. માગ્યા મુજબ જવાબ આપો. રૂઢિપ્રયોગ, આત્મા સાક્ષાત્કાર થવો. બોડી ત્યાં વળી કાહકી કેવી? શબ્દ સમૂહ, સળગાવેલા સુગંધિત પદાર્થમાંથી નીકળતો સુગંધિત ધુમાડો કહેવાનો. વિરુદ્ધાર્થી અભિમાનનું વિરોધી શું થાય? કર્તરીમાં ફેરવો. મારાથી સ્ત્રીઓ દૂરથી પૂજાય છે, કર્મણીમાંથી કર્તરી. તળપદા જાયો. આગળ વિશેષણ, તમે વાદળી ચડી પહેરી હતી, વિશેષણ કયો. આગળ નીચેનામાંથી ક્રિયા વિશેષણ, હવે એ જય હિન્દ હોટલમાં રહેતી હતી. વિશેષણ, ક્રિયા વિશેષણ, સંજ્ઞા, એ ટુ ઝેડ વિડીયો તમને કોમ્પિટિટિવ એક્ઝામ લખેલું છે, એની અંદર મોસ્ટ આઈએમપી એવી બધી કૃતિઓ સાથે આપી દીધા છે, જોઈ લેજો ખાસ હો. આગળ છંદ કહેવાનો, ભાવેમાં કરવાનો, મનીષા કુટુંબથી દૂર ના રહે. આ તો આવડે વિજ્ઞપ્તિ, સ્વર વ્યંજન છૂટા તમે પાડી જ દેવો, એનો વિડીયો જોઈ લેજો. પંક્તિનો છંદ, શિયાળે શીતળ વાવાય, પાન ખરે ઘઉં પેદા થાય, માન મળ્યું મયે મોટું પણ નહીં અભિમાન ઉર.
અને છેલ્લો મંદાક્રાંતા છંદનું બંધારણ કહી દ્યો. મભાના તત્વ એવું કંઈક કહેવાય કહેવાનું. વિભાગ ડી અર્થ વિસ્તાર કહેવાનું. કડવા હોય લીમડા પણ શીતળ તેની છાય, બાંધવ હોય અબોલડા પણ તોય પોતાની બાય. અને બીજું, આવ નહીં આદર નહીં નહીં નૈનોમાં ને, તે ઘર કદી ન જાઈએ ભલે કંચન વરસ્યા ને. આગળ તમારી સાડીમાં યોજાઈ, સાડી નહીં શાળામાં, વિનય વય નિવૃત્ત વિદાય શુભેચ્છા સમારંભ અંગેનો અહેવાલ ઈ કહેવાનો. આ જહાજુ છે એવું ત્રીજા ભાગનું કરીને તમારે એનો યોગ્ય શીર્ષક આપવાનો. હવે આવ્યા નિબંધડી, મારા સ્વપ્નનું ભારત, એના મુદ્દાઓ જોઈ લેવાના. વૃક્ષનું જતન આબાદ વતન, એના મુદ્દાઓ જોઈ લેવાના. છેલ્લું ભ્રષ્ટાચાર ભગાવો ભારત બચાવો, મુદ્દાઓ જોઈ લેવાના છે. તો આ રીતે મસ્ત મજાની રીતે સરસ અને નાજુક અને નાજુકડું વિડિયો આઈએમપી. જરાય સમય પરીક્ષા આવે નજીકના આડે છે, કાઉન્ટડાઉન ચાલુ થઈ ગયું છે, પરીક્ષા નજીક દેખાઈ રહી છે, તૈયારીઓ ચાલી રહી છે, બધું આવડી ગયું છે, રિવિઝન કરી રહ્યા છો, તો એમાં ટાઈમ જરાય બગાડાય નહીં. એટલે સ્પીડો સ્પીડમાં આવું છું અને તમારે સ્પીડ વધારવી ન પડે એટલી સ્પીડમાં હું બોલી જાઉં છું. પણ ખાસ પ્રશ્નો ઉપર ધ્યાન આપજો, આવડે છે કે નહીં એ જોઈ લેજો, આવડે છે એનું રિવિઝન કરી લેજો, નથી આવડતું એનું ટૂંકમાં થઈ શકે છે તો કરી લેજો, સારામાં સારા સ્કોર સુધી પહોંચી શકશો. બીજા નંબરનું પેપર છે, ફરીથી માસ્ટર પેપર ત્રીજું અને ચોથું લઈને આવીશ અલગ રીતે, પણ સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો અને ખાસ ગુરુ દક્ષિણા આપવાનું ભૂલાય નહીં. કેટલી ગુરુ દક્ષિણા આપવાની છે, કેટલા લોકોને મોકલવાનું છે? અગિયાર લોકોને ચેનલ મોકલવાની છે, સબસ્ક્રાઇબ કરવાનું કહેવાનું છે. શું કામ? તો કે ગુરુજી ભણાવે છે અને આ અમારા ગુરુજીની, અભિષેક ગુરુજીની ગુરુ દક્ષિણા છે જે મારે તેને મોકલાવાની છે. ઓનલાઈન રૂપિયા નથી મોકલાવાના, ખાલી હું મોકલાવાના છે અગિયાર સબસ્ક્રાઇબર. ઘણા બધા શું કરે ખબર, અગિયાર અગિયાર રૂપિયા ચાંદલો લખાવે, બોલો મારા ગૂગલ પે માં ફોન પે માં રૂપિયા નંબર નાખ્યા તેમાં મોકલે. ઓલાનો ફોન આવે, સાહેબ તમારા અગિયાર રૂપિયા આવે, સાહેબ અગિયાર રૂપિયા આવ્યા, એકવીસ રૂપિયા આવ્યા. આપણે રૂપિયા નથી મોકલવાના કાકા, હું મોકલવાના છે? સબસ્ક્રાઇબર નાખવાના છે. ગુરુ દક્ષિણા આવી ગયા એટલે જે આપોઆપ ફળની અનુભૂતિ થાય. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશ, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય.